વડનગર ખાતે 16 જાન્યુઆરીના રોજ રંગારંગ કાર્યક્રમો સાથે કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિત શાહના વરદ હસ્તે ત્રણ જેટલા યુનિટોને ખુલ્લા મૂકવાનો કાર્યક્રમ છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માદરે વતન વડનગરને અનેક ભેટો જ્યારે મળી રહી છે, ત્યારે વાત કરીએ મ્યુઝિયમની, રમતગમતનું મેદાન અને પ્રેરણા સ્કૂલ, જ્યાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ભણ્યા હતા, તે સ્કૂલને કાલ નવા રંગરૂપ સાથે લોકોના માટે ખુલ્લી મુકાશે. અહીં આપ જોઈ શકો છો, અત્યારે સાયન્સ કોલેજના કેમ્પસમાં એક વિશાળ મેદાનમાં કેટલાક બુદ્ધિજીવી, પ્રબુદ્ધ નાગરિકો સાથે પણ અમિત શાહ વાર્તાલાપ કરવાના છે. અહીં વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિત ધર્મેન્દ્ર પ્રધાન અને આ ગુજરાત સરકારના મંત્રીશ્રીઓ પણ અહીં હાજર રહેશે. સ્થાનિક વહીવટીતંત્રની તાલ સાથે તાલ મિલાવવા માટે સાંસદ હરિભાઈ પટેલ, રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક અને વડનગર શહેર અને તાલુકાની ટીમ, મહેસાણા જિલ્લા ભાજપના પ્રમુખ ગિરીશભાઈ રાજગોર સહિતની ટીમ પણ કામે લાગી છે. અહીં આપ જોઈ શકો છો, યુજીવીસીએલની ટીમ, પોલીસ તનતોડ પ્લાનિંગ કરી રહી છે. આમ જોવા જઈએ તો કાલે 11 વાગે વડનગર ખાતે ગૃહપ્રધાન શ્રી અમિતભાઈ શાહના હસ્તે જ્યારે કાર્યક્રમો યોજાનાર છે, ત્યારે સમગ્ર કાર્યક્રમને સુમેળે પૂરું પાડવા માટે કલેક્ટર શ્રી નાગરાજન અને એસપી શ્રી દુગલ સહિતની ટીમ તનતોડ મહેનત કરી રહી છે. સ્થાનિક પ્રશાસન પણ કામે લાગ્યું છે અને ખેરાલુ વડનગર નગરપાલિકાની જો વાત કરીએ તો રસ્તા સાફ સફાઈ સહિતની તમામ કામગીરીને આખરી ઓપ આપવાના પણ તૈયારીઓ થઈ રહી છે. ત્યારે આ વિશાળ સામિયાણામાં ખૂબ મોટી સંખ્યામાં લોકો, અપેક્ષિત લોકો હાજર રહેશે અને અહીં કેન્દ્રીય મંત્રી અમિતભાઈ શાહ ત્રણ કાર્યક્રમો ખુલ્લા મૂકશે. શું કહેશો મયંકભાઈ, વડનગરના આંગણે એક અનેરો અવસર છે?
આજે ભારત સરકારના કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ એક અનંત અનાદિ વડનગર નગરની અંદર આવી રહ્યા છે, તો અમારા યુવા મિત્રો તથા અમારા સંગઠનના હોદ્દેદારોમાં એક અનેરો ઉત્સાહ છે. આજે એક ઉત્તરાયણ પર્વનો બી તહેવાર છે, પણ એ લોકો એમના પરિવાર સાથે તહેવાર નથી મનાવ્યો, પણ એક પાર્ટીના સૈનિક તરીકે કાર્ય કરી રહ્યા છે. તમે જોઈ શક્યા છો કે દરેક કાર્યકર્તા પોતાના પરિવારને પણ મૂકીને એક રાષ્ટ્ર માટે અને એક વડનગર માટે એક સારું કાર્ય કરી રહ્યા છે. એ બદલ એ મારા યુવા મિત્રોનો અને સંગઠનના હોદ્દેદારોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને એક મારી જાહેર અપીલ કરું છું કે કાલે આપણા યશસ્વી ગૃહમંત્રી અમિતભાઈ સાહેબ વડનગર પધારી રહ્યા છે, પધારે છે, તો વડનગરની જનતાને એક અપીલ છે કે તેઓ ત્યાં એમનું એક મનોબળ અને એક વડનગરની એક વડનગર શ્રેષ્ઠ વડનગરની જે આપણી કલ્પના છે એ રીતે બધા સાથે મળીને ત્યાં આવે અને અમને બી થોડું લાગે કે હા ભઈ, વડનગરના લોકો અહીંયા જોડાયા છે.
તમે વડનગરના આંગણે કાલે અમિતભાઈ શાહ અને ટીમ આવી રહી છે, શું કહેશો, કેવો આનંદ છે?
વડનગર તો ઠીક છે, પણ વડનગર તાલુકો અને મહેસાણા જિલ્લા લેવલે પબ્લિક આનંદનો માહોલ હોય એવું પ્રજા અનુભવ કરી રહી છે. અને જે વડનગરની અંદર પ્રેરણા સ્કૂલ, મ્યુઝિયમ, પછી તોરણમાં હાટકેશ્વર મહાદેવ, આ બધી જગ્યાએ અમિતભાઈ શાહ આવવાના છે, ભારતના માનનીય ગૃહમંત્રી. તો પબ્લિક જોરદાર આનંદ અનુભવે છે. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. ભારત માતા કી વંદે માતરમ. એક હી નારા એક હી કામ,
જય શ્રી રામ, જય શ્રી રામ.
બચ્ચા બચ્ચા રામ કા,
જન્મભૂમિ કે કામ કા.
જય જય શ્રી રામ,
જય શ્રી રામ.
नरेंद्र भाई आप आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं.
नरेंद्र भाई आप आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं.
बुलडोजर बाबा की जय। जय श्री राम,
जय श्री राम.